વિકાસના અનેક કામ થતા હોવાના દાવા કરવામાં આવે છે, પરંતુ એવા ઘણા વિસ્તાર છે જ્યાં વિકાસના કામ શરૂ તો થાય પરંતુ તે પૂરા થતા જ નથી. આવું જ કંઈક ગોતા વિસ્તારમાં થયું છે. જુઓ તંત્રના પાપે પરેશાન પ્રજાનો આ અહેવાલ.
ચારે તરફ કોન્ક્રીટના જંગલો, જ્યાં પગ મૂકો ત્યાં બિલ્ડિંગો, બિલ્ડિંગો વિકસી પણ સુવિધા નહીં. ગોતાનો સાચો વિકાસ થશે ક્યારે? આ દ્રશ્યો છે અમદાવાદના મહત્વપૂર્ણ ગણાતા ગોતા વિસ્તારના. આ વિસ્તાર આજથી થોડા વર્ષ પહેલા સાવ નિર્જન હતો. ચારે બાજુ ખુલ્લા ખેતરો અને તેમાં લીલાછમ પાક લહેરાતો હતો, પરંતુ આજે ચારે બાજુ બિલ્ડિંગો જ બિલ્ડિંગો છે. જ્યાં નજર પહોંચે, જ્યાં પગ પડે ત્યાં ઊંચી ઇમારતો સિવાય કંઈ જ દેખાતું નથી. હરિયાળી જંગલનું સ્થાન હાલ કોન્ક્રીટના જંગલે લઈ લીધું છે. બિલ્ડિંગો વિકસી અને લોકો વધ્યા, પરંતુ તંત્ર અહીં જોઈએ તેટલી સુવિધા નથી આપી શક્યું. તેનું જીવતું જાગતું ઉદાહરણ દ્રશ્યોમાં દેખાતો આ અધૂરો Underpass છે. ગોતાના વંદે માતરમ વિસ્તારમાં આ અંડરપાસનું કામ ક્યારે પૂર્ણ થશે તે લોકો પૂછી રહ્યા છે.
8 મહિના જ્યાં ખોદીને મૂક્યું છે એ પછી આ કામ બંધ કર્યું છે, તો આમાં વાંક એએમસીની ક્યાંય તકલીફ છે કે રેલવેવાળાનું શું છે એ કંઈ ખબર નથી પડતી. એના હિસાબે ગોતાની પબ્લિકને બહુ જ હાલાકી ભોગવવી પડે છે. અને આમાં કેવું છે કે પેલી બાજુ છોકરાઓની સ્કૂલો હોય, શાક માર્કેટ હોય, કંઈ પણ લેવા જવું હોય તો ખાલી એક જ ફાટક અમારા માટે છે, જે દિવસમાં 20 વખત બંધ રહેતું હોય છે. એના હિસાબે અમારે બહુ જ તકલીફ પડે છે. તો આ ક્યાં કામ અટક્યું છે એ અમારે જાણવું છે.
6 વર્ષથી ગોતા વિસ્તારમાં રહીએ છીએ અને અહીંયા પેલું જૂનું ફાટક છે ત્યાં આગળ વારે ઘડીએ તકલીફ થાય છે. રેલવે વારે ઘડીએ આવતી હોય છે, એટલે પછી અમારું બહુ ટ્રાફિક જામ થઈ જાય છે. અને અહીંયા જે ગરનાળું બનવાનું હતું એ આટલા 6 વર્ષથી હજુ બન્યું નથી. રજૂઆત થઈ હતી પહેલાં અને પાસ બી થઈ ગયેલો છે, છતાં હજુ થયું નથી. કામકાજ ચાલુ બી થઈ ગયું અને પાછું બંધ થઈ ગયું. એટલે એ જલ્દી કરવા વિનંતી, બધાને બહુ તકલીફ પડે છે આવવા જવામાં.
ચૂંટણી આવે ત્યારે વિકાસના કામોના મોટા મોટા બણગા તો ફૂંકવામાં આવે છે, પરંતુ ચૂંટણી પૂર્ણ થતાં જ વિકાસના કામો માત્ર વચન જ રહી જાય છે. લોકસભા ચૂંટણી 2024 પહેલા તંત્રને આ વિસ્તારનો વિકાસ યાદ આવ્યો. અધૂરો Underpass પૂર્ણ કરીશું તેવો દાવો કરવામાં આવ્યો. 1.5 વર્ષમાં કામગીરી પૂરી કરવાની શરતે ટેન્ડર પણ બહાર પાડવામાં આવ્યું, પરંતુ હાલ સ્થિતિ શું છે તે તમારી નજર સમક્ષ છે. ખોદાયેલા ખાડા હાલ પાણીથી ઉભરાઈ ગયા છે અને આ પાણીથી થતા મચ્છરોના ઉપદ્રવથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે.
સૌથી વધારે તકલીફ બાળકોને પડી રહી છે. સવારે સાંજે મૂકવા લેવા જવા માટે જે રસ્તો છે એક જ છે, લગભગ અડધો કલાક સુધી વેઇટ કરવી પડે છે ફાટક ખુલવા માટે. તો હું એટલું જ રિક્વેસ્ટ કરીશ કે જલ્દીથી જલ્દી આનું નિરાકરણ આવે. કે આજનું ખોદીને ચાલુ લગભગ 5એક વર્ષથી આ ખોદીને રાખ્યું છે, પણ એનું નિરાકરણ હાલ આવી નથી રહ્યું.
ઇલેક્શન પહેલાં જે એનું ખાલી ખાતમુહૂર્ત કર્યું હતું એ પછી એનું કંઈ કામ આગળ થયું નથી. અને જે આ ફાટક છે એ સિંગલ પટ્ટી છે, જે ટ્રેન આવ્યા પહેલાં 15 મિનિટ પહેલાં બંધ થઈ જાય છે, જેથી એટલું પેટ્રોલનું નુકસાન થાય છે. પ્લસ ટ્રેન ગયા પછી બી 15થી 20 મિનિટ પાસ કરવામાં થાય છે. એટલે એનું જે નિરાકરણ આનું આવે તેવું અમે ઈચ્છીએ છીએ.
હાલ જે રેલવે ફાટક છે તે સાંકડી અને ખૂબ નાની છે, જેના કારણે આ વિસ્તારના લોકોને ભારે ટ્રાફિક જામમાં અટવાયેલા રહેવું પડે છે. એસજી હાઈવેથી વંદે માતરમ વિસ્તારને જોડતો 100 મીટરનો Underpass જો અહીં બની જાય તો સ્થાનિકોને મોટી રાહત મળી શકે છે, પરંતુ તંત્રને આ કામ કરવામાં જાણે રસ જ નથી. અમદાવાદ કોર્પોરેશન અને રેલવે વિભાગ એકબીજાને ખો આપી રહ્યા છે. એએમસીનું કહેવું છે કે અંડરપાસના મધ્યભાગમાં વિશાળ ડ્રેનેજ લાઇન પસાર થઈ રહી છે, જેને હટાવી શક્ય નથી. તેથી રેલવે સાથે સંકલન કરીને નવી ડિઝાઇનની તૈયારીઓ ચાલી રહી છે.
અંડરપાસનું કામ રેલવે ડિપાર્ટમેન્ટ દ્વારા કામ ચાલુ કર્યું, પછી માલુમ પડ્યું કે નીચે 900ની ડ્રેનેજ લાઇન જાય છે. અને જ્યારે ડ્રેનેજ લાઇન જાય છે હવે તો રેલવે દ્વારા મિટિંગમાં ટૂંક સમયમાં મિટિંગ રાખેલી છે અને 1થી 2 મીટર એલાઇનમેન્ટ ખસેડીને લાઇન એની એ રહેશે અને 2 મીટર એલાઇનમેન્ટ ખસેડીને અંડરપાસનું કામ આ ચોમાસા પછી ચાલુ કરશે.
LC number जो रेलवे फाटक नंबर 3 है, वहाँ पे एक Underpass बनाने का प्लानिंग है, जिसका टेंडर प्रक्रिया में है और उसके टेंडर पूरा होने पे उसको हम स्टार्ट करेंगे काम और एक Underpass वहाँ जो LC 3 के पास में बनाएंगे, उसके बिल्कुल नियर बाई है, तो उससे जो कनेक्टिंग रोड है वो कनेक्ट हो जाएंगे और जो LC number 3 है उसको हम लोग बंद कर देंगे और जो दोनों साइड से निकलने का जो Underpass बन जाएगा। जिसको Underpass बोल रहे हैं वो Underpass ना होके पानी क्लियरेंस के लिए बनाया हुआ वो है, जगह है वो।
હંમેશાની જેમ અહીં પણ તંત્ર એકબીજાને ખો આપી પોતાના હાથ ખંખેરી રહ્યું છે, પરંતુ અધિકારીઓ અને સત્તાધીશોની આ જ ઢીલી નીતિને કારણે સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. એસી ઓફિસની અંદર ઠંડી હવાની મજા માણતા અધિકારીઓ અને સત્તાધીશો આખરે ક્યારે ગોતા વિસ્તારને થઈ રહેલા અન્યાય સામે ન્યાય અપાવે છે તે જોવું રહ્યું.
જે વિસ્તાર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મત વિસ્તારમાં આવે છે, તેઓ વિસ્તાર અનુક્રમે ગોતા અને ચાંદલોડિયા, આ વિસ્તારને જુદો પાડતો એક રેલવે ટ્રેક અહીંયાથી પસાર થાય છે અને તેની નીચે અંડરપાસ બનાવવાનું કામ છેલ્લા કેટલાય સમયથી મંજૂર પણ થઈ ગયું છે. આ બંને મહાનુભાવોના હસ્તે તેનું ખાતમુહૂર્ત પણ થઈ ગયું છે, પરંતુ લાંબા સમયથી આ પ્રોજેક્ટનું કામ કોઈક કારણસર અટકી રહ્યું છે. હવે જોવાનું એ રહે છે કે આટલો વીઆઈપી વિસ્તાર હોવા છતાં પણ આ પ્રોજેક્ટ હજી સુધી કેમ આગળ નથી વધી રહ્યો અને હવે જો આગળ વધશે તો પૂર્ણ ક્યારે થશે? કેમેરા પર્સન સૂર્યપ્રકાશ શર્મા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.